એને 5 લાખ રૂપિયાનું ઇનામ રાજુભાઈ તરફથી. રાજુભાઈ તમે જવા દો તો કોઈ. હેલો ગાઈસ, રામ રામ સભી કો. ઓર આ કુંડી વાળા ઘડીએ ખાલી છે, બધાને પાણી પીવા માટે શું કરવું પડે? રાજુભાઈ આપણી પાસે એક પ્રશ્ન લઈને આવ્યા છે, કેમ કે આપણે હજી બાલાકાની વાટે રહેવાનું છે, બાલાકાજી આવ્યા નથી એટલે જો આ કામ આપણું પેન્ડિંગ પડ્યું છે. અને ભાઈ આને તકલીફ શું પડે છે એ તેમ મને સમજાવો.
તકલીફ એમાં એવું પડે છે કે જે આપણે મોટરની નીચે જે નીચેના ભાગમાં ઓલા કહેવાય કે શું કહેવાય બેરિંગ આવે છે ને, જે આડું બેરિંગ આવે એ બેરિંગ પત્યું હોય એવું લાગે છે, એટલે દાબ પડે ને મોટર એમ પર લઈ જાય છે.
હા હા હા, તકલીફ ઈ પડે છે એમ ને?
તકલીફ એ પડે છે. મોટર બહાર કાઢીને પછી આપણે ચેક કરીએ, પછી મોટરમાં કોઈ પ્રોબ્લેમ બહાર નીકળે તો વાય બને ને પછી આને લઈ જવાની દવાખાને.
વાંય બને આમ મારી નાખશે હવે. હાસુ આમ જો આ આવા ને આવા આપણે કેટલા ખર્ચા કર્યા આમાં, મને એ નહીં સમજાતું.
કેમ કરવું હોય કે આપણા હાથમાં છે હાંકી છે તો આપણે કરવું પડે.
એ રાજુભાઈ है, राजू भाई वो जो बोलते हैं ना, बाबूराव का स्टाइल है रे, ये बाबूराव का स्टाइल है।
हाँ,
राजू का स्टाइल क्या है पता है? और ये सब गुजराती में बोला क्योंकि ये भाई को हिंदी नहीं आती। हिंदी आती है?
नहीं, हिंदी नहीं आती है।
ये बहुत ज्यादा पढ़ा लिखा है, मैट्रिक पास है, इसलिए हिंदी नहीं आती है, वरना तो हिंदी इसको आती। लेकिन इसने कॉलेज के पर दो मास्टर डिग्री के 2 साल किए हैं।
हाँ।
और वो बंदे ने किसमें मास्टर डिग्री की है पता है आपको? पता है ना, मैंगो ट्री, મતલબ આંબાનું ઝાડવું. આંબાનું ઝાડવું આપણે લાવવાનું છે ને કેવું લાવવાનું છે આપણા સબસ્ક્રાઈબરને એકવાર કહી દેતું.
એ આંબાનું ઝાડું ગુજરી ગયેલું ઝાડું ભાઈ વરસથી આ વરસથી 2 વર્ષનો રોપડો હોય એ માથા પ્રમાણે બહાર નીકળી ગયેલું હોય એટલે એ લાવીને તમે સોંપો એટલે ઓછી મજૂરી ઓછી મહેનતે એ આંબો તમારે ઝાડું થઈ જાય.
કોઈના ધ્યાનમાં અમારા રાજુભાઈ થઈ જાય. અને હો વાતની એક વાત, આવું ઝાડવું જો કોઈના ધ્યાનમાં હોય તો રાજુભાઈનો ફટાફટ કોન્ટેક્ટ કરવો. હું ઉપર રાજુભાઈનો અહીંયા નંબર આપી દઉં છું, બરોબર?
ના હો.
આયા આ લીટી મારી દેખાય ને રાજુભાઈનો નંબર છે, રાજુભાઈનો કોન્ટેક્ટ કરવો. અને આંબો ગોતવાનો છે આપણે, કેવડો આંબો ગોતવાનો ખબર? મારથી ઊંચો હોવો જોઈએ. અને અત્યારે વાવે એટલે 5 દિવસ પછી બે કેરી આવી જોવે, અને આવતા વર્ષે 10 થી 15 પેટી કેરી આવી જોવે, તોય આપણે આંબો વાવવાનો છે. અને આ આંબો જે ગોતી દે એને 5 લાખ રૂપિયાનું ઇનામ રાજુભાઈ તરફથી.
હા,
રાજુભાઈ કેમ થાય?
થઈ જાય થઈ જાય.
એનાઉન્સ કરી દેવું છે કે?
હાલે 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 હાલે.
હાલો ભાઈ, એનાઉન્સ કરી દીધેલ છે, બરોબર? 5 લાખથી ઊંચો આંબો અને લગાડતા વેત 5 દી પછી બે કેરી, અને ગયા વર્ષે આવતા વર્ષે ગયા વર્ષે ને આવતા વર્ષે 20 થી એટલે 15 થી 20 પેટી ઉતરવી જોઈએ આંબાની.
હા હા હા
એ જેના કોઈના ધ્યાનમાં આંબો હોય તો અમે રાજુભાઈ નંબર આપી દીધો છે, રાજુભાઈ કોન્ટેક્ટ કરજો, બરોબર? આપણે રાજુભાઈ 5 લાખ રૂપિયા દેવા તૈયાર છે. રાજુભાઈ ફાંકા પદ્ધતિ કર્યા પહેલા આપણે ઘોડે આપણી ડાર પાસે સેટ કરી દેવી, કેમ કે આપણે કાઢવાની છે મોટર. 9 9:30 લાઈટ આવી જાય, ઝારામાં પાણી વાળવાનું છે. આ ઝાર પાકી ગઈ છે, એનો દાણો નાનો એવો થશે એટલે એને પાણી ઘટ પડી ગઈ છે. આમે પાણી ઘટ પડી ગઈ છે, અહીંયા પાણી ઘટ.
પડી ગઈ છે, રસકામ પાણી પડી ગઈ છે. અને વારે વારે 15 દી મહિને 5 મહિને 6 મહિને આપણને એક જ વાર ડારની મોટરે ડગો આપ્યો આપ્યો આપ્યો. અને એકવાર ક્યારેક ક્યારેક વચમાં રાજુ આપી દેશે આપણને. એટલે अच्छा वो प्रेम वाला दगा नहीं हो भाई, प्रेम वाला दगा नहीं। राजू कभी कभी हमारा काम नहीं करता। बालाजी का थोड़ा सा वेट हम कर लेते हैं। आपको ये लगेगा बंदा कभी गुजराती बोलता है कभी हिंदी बोलता है, अरे यार यहाँ सब चलता है हमारे साथ राजू भाई, इसीलिए हम हिंदी थोड़ा सा बोलेंगे, थोड़ा सा गुजराती बोलेंगे, कभी कभी लैंग्वेज ट्रांसफर कर देते हैं। क्यों करते हैं? तुमको ये सोचेगा कि भाई ताली क्यों बजाता है, लेकिन ताली बजाने से ऊर्जा आती है, ऊर्जा आती है तो क्या होता है, डार में से फटाक से मोटर निकल जाती है। इसलिए ऊर्जा रखनी जरूरी है। ये 100 बात की एक बात।
कौन है ये लोग?
राजू भाई चलो थोड़ा सा हम घोड़ी लगाने का सेट करने का आइडिया। क्या बोला था मैंने? કીધું છું ને તાળીયું પાડવા એનર્જી આવે, ફટાક આવી ગયું ને એમ છે તે મોટા. હાલો ની જરૂર પડશે આમાં, અને કોચની જરૂર પડશે, કેમ કે અહીંયા કોચ મારી પડશે. જો અહીંયા, કેમ કે આ દંડો આની માથે વયો જાય દદડિયા માથે, એટલે આમ તાણે, એટલે ઘોડી અહીંથી આમ ઘોડી કેમ ઓલી હાસી ચાર પગ વાળી ઘોડી કેમ હોય એમ ઊંચી થાય.
એ થોડે
देखो एक बार हमारे और राजू भाई की माइंड देखो, हमारा મગજ. ઘોડી લગાડવાની હતી કેમ ને લગાડી કેમ, તમે તેલ કઢાવી નાખશો આમને. વાહ, ભૂખ સિવાય કાંઈ નહીં દે રાજુ અમને, તેલ કઢાવી નાખ્યું. ઉભો રે, હવે આ સીધી થઈ, હવે અત્યારે સુધી ઊંધી હતી. અને જો આના દદડિયા માથે છે ને આ દંડો છે ને, આ દંડો રાજુભાઈ ક્યાં ચડાવવાનો? દંડો માથે ચડાવવાનો.
માથે વ્હીલમાં પૈડામાં.
હવે આનું તો ઉદાહરણ હું તમને કઈ નહીં આપ્યું, ઉદાહરણ આપે એટલે હાલો ડચ્ચા બાબરા રાજકોટ આટકોટ, ઢાચા બાબરા રાજકોટ આટકોટ. ઇંતજાર હતો બાલાજીનો, બાલાજી આવી ગયા છે. બરોબર, આપણી આ બધી કમ્પ્લીટ કરી લીધી છે.
હાલો હથાણ કરી લ્યો.
રાજુભાઈ અહીંયા ઉભા રહી ગયા છે, અહીંયા આપણે કોચ નાખી દીધી છે અને બાલક ટ્રેક્ટર હાંકે છે. આપણે ખેંચી લઈએ મોટરને ફાટકથી બહાર. ફાઇનલી આપણી મેના રાણીને બહાર કાઢવાના દિવસ આવી ગયો છે અને ફાઇનલી સમય આવી ગયો છે. અને પાછળ હું કામ મારો આગળ જવા દો, એટલે આપણે ત્રણેય માથે ઉભા રહી ગયા છે.
પાછળ કેમ મારે?
એકવાર આપણે કાઢી હતી ને પાછી આપણે કાઢવાનો સમય આવી ગયો છે. આની પેલા રાજુભાઈ આપણી સાથે હતા મોટર કાઢવામાં. એલા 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 ઓય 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 ઓય, કેટલી ઊંચી થઈ ગઈ જોવો તમે,
કેમ એમ છે?
ઊંચી થઈ ગઈ જોવો તમે.
આમ હિતેશ પર આવી જ.
કરોળી છે ડારની અંદર, જો તમને નહીં દેખાય, તમને નહીં દેખાય, મને દેખાય, મારી આંખી બહુ સારી છે. આ કેટલી ઊંચી થઈ ગઈ જોવો તમે જમીનથી.
ઓલી વખતે કોમેન્ટ્રી કરવા મને રાખ્યો તો આ વખતે કોમેન્ટ્રી કરવા આપણે ફોન ચાલુ રાખીને એના પપ્પા સાથે કોમેન્ટ્રી કરે છે કે જવા દ્યો, રવા દ્યો, ઊભી રાખો, જવા દ્યો. એટલે પાણી આવી ગયો. એ આપણો ડાર તો આખો ભર્યો છે, જો કાયદેસર પાણી આવી ગયું. જો જો દેખાય છે ને પાણી. એમ તો આપણી પાસે બહુ ડારમાં પાણી છે, પણ આ મોટર મેના રાણી તો આપણી ક્યારેક ક્યારેક ઓય હા ભળવા દે ને કઈ કેલા તમે જવા દો, તમને કોઈ એના નથી પડે.
જાવ દે, જાવ દે.
હા આવે.
આ તો દેકારો બહુ કરે ને એને હું કહું છું. કોચના આધારે આપણે આખી ઘોડી ટકી છે, નકર અત્યારે ગોળી જાય અને ગોફણી જાય, ફાટ કરતી કેમ જાય, ફાટ કરતી. અને લગાવો અહીંયા, અહીંયા લગાવો, અહીંયા લગાવો,
ક્યાં લગાવ?
હા
અહીંયા ખોટવાઈ ગયું બધું, ખોટવાઈ ગયું. તો રાજુભાઈ સારી કોઈ બધા રમકડા ગોતીને લેવા. જો રમકડા જોવો, આ હું રમકડા લેવા રાજુભાઈ
હા, મેક દીન.
તો હલે નહીં એમ.
હા,
અરે વાહ રાજુભાઈ વાહ. રાજુભાઈ રમકડા ગોતીને લાવે ને, રમકડા પક્કા પાયે પક્કા જ હોય. એના રાણી બસ હવે બહુ દિવસ આગો નથી, તું ઘડીકમાં આગળ ફટ કરતી બહાર આવી જઈશ, એટલે આગળ તારો વારો પડી દેવાનો છું. જો મેના રાણી ફાઇનલી આપણે આવી ગઈ છે. ધીમે ધીમે આગજો, ધીમે ધીમે આગજો. મેના રાણી આપણી બહાર આવી ગઈ છે. તને બાપા હું દુખાવો છે?
લો લોન ઉપર કોણ છે? લ્યો,
અહીંયા દુખે છે,
થોડીક જવા દો,
થોડીક
અહીંયા દુખે
થોડીક જવા દો,
લ્યો ઉપર.
છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે, ક્યાં દુખે ભાઈ?
હાલો, થોડીક લ્યો,
પેટમાં દુખે, પડખામાં દુખે?
થોડીક જવા દો.
થોડીક લ્યો. બસ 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 બસ.
બસ બસ બસ, આવા જો પાછી શેષ, આવા જો શેષ શેષ.
પાછી આવે શેષ, પાછી થોડીક જ પાછી હવે પાછું આવે છે થોડીક.
ઓહ, આખી લોહી લુહાણ થઈ ગઈ છે બિચારી આમ જો. તો ફાઇનલી આપણી મેના રાણી આવી ગઈ છે. આપણે એને પૂછી લઈએ કે તને ક્યાં દુખાવો છે એમ.
થોડીક લઈ પડશે.
મહિને આપણે ઠીક કરીને પાછી એને હતી એને ઘરે મોકલી દેવાની છે. મોટર પાસેથી આપણને જાણવા મળ્યું છે આપણી મોટરને ચિકનગુનિયા થઈ ગયો છે. અત્યારે ચિકનગુનિયાના માર્કેટમાં બહુ વાવ હોવાથી આપણે ડૉક્ટરે આપણને એવું કીધેલ છે કે આ ભાઈ ચિકનગુનિયા થઈ ગયેલ છે, એટલે આપણે બેસ્ટ ડૉક્ટર છે અને આ ટોપ ડૉક્ટર છે. ડૉક્ટર એમ કે છે આને ઓપરેશન પણ કરવું પડશે. તો રાજુભાઈ ઓપરેશન ઉપર ઉતરી ગયા છે. આમ તો જો આપણે એનું પેટ ચીરી નાખ્યું છે, પેટ ચીરીને જો રાજુભાઈએ તો આમ તો જો ઓપરેશન કરવા માટે આ ડૉક્ટર આપણો બીડી પીવે.
હા, લે થઈ ગયું. આ કેમ આટલું બધું ફર્યું હશે?
આમ તો જો બીડી બીડી સડાવીને ઓપરેશનમાં સડ્યો છો. હવે એલા ભાઈ કંઈક રવા દેજો ભાઈ, ન નાખતો બધું કંઈક. બીડી પીને આવા ડૉક્ટર ભાડ્યા કે બીડી પીને ઓપરેશન કરે? આમ જો તો આ ડૉક્ટર નહીં ને એવો માર્કેટમાં હો ભાઈ. આ ડૉક્ટર બીડી પીને ઓપરેશન તો કરે છે, પણ બિચારાને ઓપરેશન કરતા કરતા બીડી ઓલવાઈ ગઈ.
અરે આ કેમ લોલો તો મને બીડી ની સરખી પીવા દેતા, બોલો.
ડૉક્ટરી કરતા કરતા બીડી નથી પીવા દેતા, ભારે કરી. એ તો બીડી પી લે ડૉક્ટર પેલા, પછી ઓપરેશન થાય. પેલા બધું ગયું તેલ લેવા, પેલા બીડી પી લે, તને કોટી બોટી ચડાવી લે, પછી તો ઓપરેશન થાય. પેલા કે ઓપરેશન થવાનું છે નહીં.